રાજકોટ જિલ્લામાં જે ટેકાના ભાવે ખરીદી બાબતે નોંધણી ચાલુ છે, એમાં મુખ્યત્વે આપણે ચાર પાકો મગફળી, મગ, અડદ અને સોયાબીન પાકોની અત્યારે નોંધણી ચાલુ છે અને એની તારીખ બાવીસ સપ્ટેમ્બર સુધી લંબાવવામાં આવી છે. ગત વર્ષની જેમ જ આ વખતે પણ ટેકાના ભાવે વેચાણ માટે જે ખેડૂતોએ નોંધણી કરાવી હતી એમાં સર્વે નંબરનું સેટેલાઇટ ઇમેજ અને ડિજિટલ ક્રોપ સર્વે સાથેની સરખામણી કરી અને મગફળી વાવેતરની ચકાસણી કરવામાં આવી રહી છે. આ વેરિફિકેશન પ્રક્રિયામાં દસ ટકા જેટલા જ એવા કેસીસ છે કે જેમાં એસએમએસ મોકલવામાં આવ્યો છે, રજીસ્ટ્રેશન રદ કરવામાં આવ્યું છે, પણ એમાં ખેડૂતોએ બિલકુલ કોઈ ચિંતા કરવાની જરૂર નથી, કેમ કે આ એક એનું ખરાઈ કરાવવાનો જ ભાગ છે. અને નોંધણી દરમિયાન ખેડૂતોએ દર્શાવેલ સર્વે નંબરમાં જો એનું મગફળીનું વાવેતર કર્યું હોય તેમ છતાં પણ આવો એસએમએસ આવ્યો હોય તો ખેડૂતોએ પોતે કોઈપણ ચિંતા કર્યા વગર પહેલાં સૌથી પહેલાં ગ્રામ સેવકને રજૂઆત કરી લેખિતમાં અને જાણ કરી અને એના સર્વે નંબર અને એમાં કયો પાક વાવેલો છે એનું વેરિફિકેશન કરાવી લેવાનું સૂચના છે. આ બાબતે અત્રેની કચેરી દ્વારા ગામ વાઇઝ અને પાક વાઇઝ તમામ ખેડૂતો લાભાર્થી વાઇઝ લિસ્ટ પણ ગ્રામ કક્ષાએ આપણે પહોંચાડી દીધું છે. હા, આ બાબતે ગઈકાલે જ અમારી હેડ ઓફિસ સાથે આ બાબતે video કોન્ફરન્સ થઈ હતી, એ લોકોને પણ આ બાબતે જાણ છે ને એમણે જ અમને આ રીતે નીચે સૂચના આપી છે, પ્રેસ નોંધ આપીને ખેડૂતોને જાણ કરવા માટે કે જેથી કોઈ ખોટો મેસેજ ખેડૂતોમાં ના જાય કે આ પ્રક્રિયા ફક્ત ખાલી ખરાઈ કરવા માટે જ છે, એમાં ખેડૂતોને કંઈ મગફળી એમની નહીં ખરીદવામાં આવે કે એવું કંઈ એમાં નહીં થાય. એમાં પછી જે ખેડૂત મિત્રો એમના ગામના જે સર્વેયર હોય એમનો પણ સંપર્ક કરી અને જે સર્વે નંબર છે એનો ડિજિટલ ક્રોપ સર્વે અત્યારે જે ચાલે છે એ પણ કરાવી શકે છે એમાં. અને પોતાના જ ફોનમાંથી ખેડૂત પોતે પણ પોતાના ખેતરનો સર્વે કરી શકે છે. એના માટે digital crop survey Gujarat application છે એ ડાઉનલોડ કરી અને ખેડૂતે પોતાના મોબાઈલથી જ પોતાના ખેતરનો સર્વે કરી શકે છે. એટલે ખેડૂતને બસ એક ખાસ કહેવાનું બધાને કે જે નોંધણી કરાવેલા સર્વે નંબરમાં જો મગફળીનું વાવેતર કર્યું હોય કે જે પાક નોંધાયો છે એનું જ વાવેતર કર્યું હોય તેવા ખેડૂતો કંઈ ચિંતા કરવાની જરૂર નથી અને ખેડૂતો પાસેથી આ બધી ખરાઈ કર્યા બાદ જ ટેકાના ભાવની ખરીદી ચાલુ કરવામાં આવશે સરકાર દ્વારા.
મેડમ, આવી હોઈ શકે?
હા, અમુક કિસ્સામાં એવું છે કે ડિજિટલ ક્રોપ સર્વે જે અત્યારે સરકાર દ્વારા ચાલે છે એમાં અમુક ગામોમાં એ ગામો એપમાં નથી દેખાતા, એના કારણે ગામમાં સર્વે જ ન થયો હોય, એટલે એ ગામના જે બધા જ ખેડૂત લાભાર્થીઓ છે એના નામ આવી ગયા હોય. કોઈક વાર કોઈક વાર એવું થાય કે જે સર્વે નંબર છે એમાં અને જે જીઓટેગ્ડ સર્વે નંબર છે સેટેલાઇટ બેઝ એમાં મેચ ના થતું હોય તો સર્વે સર્વે કરવા જાય તો પણ એમાં સર્વે ના થઈ શકતો હોય તો એનો સર્વે બાકી રહી ગયો હોય.